હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? બધા મજામાં હશો? અને આજે હું તમને સરસ મજાનું એક ફૂલ બતાવીશ. તમે જોઈ શકો છો, અને આ છે સૂર્યમુખીનું ફૂલ. અને અહીંયા પણ નાના નાના બીજા જો સરસ મજાના ફૂલ આવેલા છે. અને અહીંયા પણ બીજું છે. સરસ ખીલે ને ત્યારે એકદમ સરસ મજાનું મોટું બધું થઈ જાય છે. અને જો આવડું મોટું થઈ જાય છે, સરસ મજાનું, કેટલું સુંદર દેખાય છે. અને આની અંદર પણ નાના નાના સરસ ફૂલ છે, એ બહુ મોટા સરસ થઈ જાય છે. તો એવા ઘણા બધા સૂર્યમુખીના ફૂલ છે કે સૂરજ ઢળે એટલે એમનું જે બાજુ સૂરજ જાય એ બાજુ એનું મુખ થઈ જાય છે, જેને આપણે સૂર્યમુખી કહીએ છીએ. આ છે સફેદ ભીંડો. કેટલા સુંદર ફૂલ છે, સરસ મજાના. માખી ને ભમરી, ભમરી લોહી પીવે છે. અમારા બેનનું ગાર્ડન છે અને એમાં તમને હું બતાવીશ ગલકા સરસ મજાના. સરસ મજાના નાના નાના ફૂલ ને ઘણો બધો બગીચો બનાવ્યો છે. આંબા અને બધું વાવ્યું છે. તો કેવો લાગ્યો કોમેન્ટ કરીને કહેજો. અને સૂર્યમુખીના ફૂલ ક્યારેક વાવજો, સરસ મજાનો. એ બી વાવવાથી પણ એનો મોટો સરસ મજાનો રોપ થઈ જાય છે. એ એની અંદર બી આવે ને, એ બી તમે અંદર બધે જ્યાં જગ્યા હોય ત્યાં સોંપી દો ને એટલે સરસ મજાનું રોપ તૈયાર થઈ જાય ને પછી અમુક સમય થાય ને એટલે કેવા સરસ ફૂલ આવે છે અંદર.